નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે તારીખ 22/12ના ફિલ્ડ ઉપર જ્યારે વાત આવતી હોય ડુંગળીના બીજની અને ખુદ જે આપણે રામ મોગલ સીડ્સનું વ્હાઇટ બુઢેલ એક્સપોર્ટનું વાવેતર ચાલુ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. અત્યારે આપણે જે કામ કરી છે ક્વોલિટીથી, શુદ્ધતાથી અને પૂરી તાકાતથી કામ કરી છે. અને આપણે અત્યારે આજે વ્હાઇટ બુધેલ એક્સપોર્ટ, એટલે આપણે જે વાત કરતા હોય ક્વોલિટીની, હંમેશા જે વ્હાઇટ ડુંગળીની જે ક્વોલિટીની વાત કરીએ તો એકદમ આપણે આ ગાંઠિયો લઈને જોઈ શકીએ છીએ કે પેંડા જેવો ગાંઠિયો છે. આ તમે બતાવું છું, સોલિડ ગાંઠિયો. અને આ છે રામ મોગલ સીડ એક્સપોર્ટ વાવેતર આપણે જે કામ ચાલુ છે એ બુધેલ એક્સપોર્ટ બીનું કામ પણ ચાલુ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો આજની તારીખ છે 22/12/25માં ફિલ્ડ ઉપર ફરીથી આપણે ભાગ 2માં મળશું અને વાવેતર કરતાં જ્યાં સુધી આપણું બીજ તૈયાર થાય ત્યાં સુધી જે કાંઈ ભાગ આગળ જતા આવે આપણે બતાવતા રહેશું. તો ભાગ 1ની અંદર આપણે અત્યારે જે વાવેતર ચાલુ છે એ બતાવીએ છીએ. જય જવાન, જય કિસાન.